મિનલ, સંભાળ પોતાને તું. આવા રવડાથી કંઈ ફાયદો થવાનો નથી.
શાંત થઈ જા દીકરી, શાંત થઈ જા. બધું નસીબમાં લખેલું હોય તે જ થાય છે.
અરે સાચું કીધું, સાચું કીધું. બધું નસીબથી મળે છે અને નસીબથી જાય છે. એ તો ભાઈ જેવી પ્રભુની લીલા, જેવી પ્રભુની ઈચ્છા, આપણે કાંઈ ન કરી શકીએ.
મને તો પહેલાથી જ ખબર હતી. દુઃખ તો આ વાતનું છે કે કલ્પેશને મિનલ પસંદ કેવી રીતે હતી. મિનલ મારા ઘરમાં આખો દિવસ કામ કરે છે. નજર ઉપાડીને પણ આ બાજુ કે પેલી બાજુ, એટલી ઈમાનદાર, એટલી ઈમાનદાર. આને, અરે આને તો હું મારા સગા કરતાં વધારે માનું છું. કેમ મિનલ? ખૂબ મહેનત કરે છે બિચારી, દિવસભર મહેનત કરે છે. તો પછી ભગવાનની મરજી ઇન્સ્પેક્ટર સાહેબ. આવા મવાલીથી લગ્ન થાત એના કરતાં તો એ મરી ગયો સારું થયું. આ બિચારી ભોળી છોકરી, આની તો બિચારીની જિંદગી જ ખરાબ થઈ જાત. હા ઇન્સ્પેક્ટર સાહેબ. અને બિચારાના પપ્પા બટુકભાઈ રાત દિવસ મહેનત કરે છે, નોકરી કરે છે, મહેનત કરીને પૈસા કમાવે છે. હા હા, કેમ? કેમ કે એમની છોકરીનું લગ્ન થઈ જાય, કે એમની છોકરીનું લગ્ન થઈ જાય અને એમની જિમ્મેદારી પણ છે.
તો કલ્પેશ લોફર છોકરો હતો.
હા ઇન્સ્પેક્ટર સાહેબ, આમાં કોઈ શક નથી. મિનલ મારા ઘરમાં આખો દિવસ કામ કરે છે. નજર ઉપાડીને પણ આ બાજુ કે પેલી બાજુ જોવાની હિંમત નથી કરતી. એટલી ઈમાનદાર. ખોટી સંગતમાં રહેતો હતો, ખબર નહીં દુબઈ જવાની કોશિશમાં કોઈ ગલત ધંધામાં ફસાઈ ગયો હતો અને મારાઈ ગયો છે. તારે તો સારું જ થયું. અરે આ મવાલીથી છુટકારો તો મળી ગયો. પોલીસ રેકોર્ડમાં કલ્પેશનું નામ ખરાબ હતું. તો પછી ભગવાનની મરજી ઇન્સ્પેક્ટર સાહેબ. આવા મવાલીથી લગ્ન થાત એના કરતા તો એ મરી ગયો સારું. હવે બટુકભાઈ, હવે તમારી દીકરી માટે સારો છોકરો જોવો. કલ્પેશ તો મરી ગયો. અચ્છા રાકેશજી, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
નારદ દીકરી, નારદ, નારદ, નારદ. ત્યારે જ વારે ઘડી મને લાગતું હતું કે કલ્પેશ બહાના કરી રહ્યો છે, એ કંઈ કમાવાનું નથી, દુબઈ જવાનું નથી, કંઈ નથી, આ બધી બેકારની વાતો છે બધી. નારદ દીકરી, નારદ.
શાંત થઈ જા મિનલ, હું તારા દુઃખને સમજી શકું છું. જ્યારે આપણો કોઈ આપણાથી જુદો થાય ને તો આ તકલીફ થાય જ છે. પણ વિચાર કર મિનલ, એ જ થશે. હવે ભગવાન બી નહીં ચાહતા હતા,
યही થશે.
હવે ભગવાન બી નહીં ચાહતા હતા કે તું આખી જિંદગી આવી રીતે રડે. જે થયું એ સારું થયું. કલ્પેશના પાછળ તો પોલીસ પડેલી હતી. હવે વિચાર કર, જો તું એનાથી લગ્ન કરત તો તારી શું દશા થાત? હા, તને તો ફક્ત દુઃખ, દર્દ આ જ મળત, એના સિવાય કંઈ નહીં મળવાનું હતું તને. હા મિનલ, સમજવાની કોશિશ કર મિનલ.
બાપુ, હું મારા રૂમમાં જાઉં છું.
જા દીકરી જા, આરામ કર, ભૂલી જા કલ્પેશને. મને તો પાછું જવું પડશે. અડધું કામ છોડીને હું આવ્યો અહીંયા, પણ સારું થયું. આગળ જે થશે તે સારું જ થશે. જે દુઃખભરી વાતો હતી તે બધી વીતી ગઈ. જા, હા જા. તમે ધ્યાન રાખજો માલિક.
હા બટુકભાઈ, તમે ચિંતા નહીં કરતા.
મારી દીકરી બહુ ભાવુક છે, બહુ પ્રેમ કરતી હતી એ કલ્પેશને. કદાચ એના ગમમાં એ,
ચિંતા નહીં કર.
તા બટુકભાઈ, અમે ધ્યાન રાખશું. હવે તમે એમ સમજો, તમારી મિનલને અહીંયા જરાય કોઈ જાતની તકલીફ નહીં થશે. એકદમ સરખી રીતે સુખી રહેશે. આ ઘર મિનલનું છે, એની જવાબદારી આ મારી જવાબદારી રહેશે. હવે રહી વાત સમજવાની, મિનલ જવાન છે, ખૂબસૂરત છે, સમજદાર છે, હા ભણેલી છોકરી છે અને સારા અને ખરાબ માણસની ઓળખ છે, સરખી રીતે ઓળખી શકે છે, એ પોતે જાણે છે. આ મવાલીથી લગ્ન કરવાનું બહુ ખરાબ કહેવાય.
પણ આ ઉંમરમાં તો આવી નાદાનીઓ થઈ જ જાય છે ના.
પણ અમારું તો ધ્યાન છે ને, તમે જરાય ચિંતા નહીં કરતા. તમે તમારું કામ કરો, બાકી અમે સાચવી લઈશું. હમ તમે ખાલી માનવું હોય ને તો અમને નહીં, ઈશ્વરને માનજો. એને હું પ્રાર્થના કરું છું. હા,
મિનલ અહીંયા બંગલામાં એકદમ સુરક્ષિત છે, સેફ છે, કાંઈ ફિકર કરવાની તમને જરૂર જ નથી. હજી બટુ કાકા, જો અગર મિનલ તમારે ઘરે એકલી હોત ને તો ખબર નહીં આ પોતાના જીવથી શું કરતી અંદર. એ તો એનું નસીબ સારું હતું કે આ અહીંયા હતી. અને છે ને, તમને ફિકર કરવાની જરૂર નથી, એની જાનને કોઈ ખતરો નથી. તમે બેફિક્ર થઈને અહીંયાથી જઈ શકો છો. જાઓ બટુ કાકા.
ઠીક છે, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. માલિક, માલિક, આ ઘણી સારી તક છે. આ તકને છે ને હાથથી નહીં જવા દેતા હો.
નહીં વિમલેશ, આવા મોકાઓને તો હું આમ નાક જેવો રાહ જોઉં છું, ફૂફાડા મારું છું. હા, પણ એક વાત છે, કલ્પેશનો સોદો જરા મને મોંઘો પડ્યો છે. એના માટે મને ત્રણ લાખ રૂપિયા વધારે આપવા પડ્યા છે. એટલી કિંમત નથી પેલા કલ્પેશની.
અરે ના માલિક ના, શું વાત કરો છો તમે? આ મિનલ છે ને મિનલ, ત્રણ લાખથી પણ કિંમતી છે. એની કિંમત ત્રણ લાખથી વધારે છે.
આ વાત તો મેં ક્યારે વિચારી જ નહીં. મિનલ, મિનલ આટલી માસૂમ છોકરી, એનું ભોળપણ, એના ત્રણ લાખ રૂપિયા કોઈ ઓછા નથી, વધારે લાગે છે. હવે તો મિનલને હવે મિનલને તો આમ જગાડવી જ પડશે.
મરી ગયેલી, પણ હવે મિનલને મારાથી કોઈ નહીં બચાવી શકે. મને લાગે છે કે આજે રાતના આજે રાતના જ એને મારે તો હંમેશા હંમેશાને માટે મારી સાથે રહેવું જોઈએ. હા, મારે લાગે છે કે હવે મિનલના પાસે જવું જોઈએ છે, એકલી થઈ જશે. હમ.
સંભાળીને રહેજો માલિક. સ્ત્રીને ત્યાં સુધી તમે સમજ્યા નહીં. દર સ્ત્રીનું પોતાનું આત્મસન્માન હોય છે. માલિક, સ્ત્રીઓથી રમવાનું બંધ કરો, નહીતર આ એવી આગ છે કે પોતે જલીને રાખ થઈ જશો.
કોણ છે તું? શું ચાહો છો તમે લોકો? કેમ મારી પાછળ પડી ગયા છો? શું કામ મને હેરાન કરી રહ્યા છો? મારો પ્રેમ જતો રહ્યો, મારો કલ્પેશ પણ માર્યો ગયો, અને હવે હવે મારી ઇજ્જત પણ ખતરામાં છે.
એક બૈરી થઈને મારો પીછો કરીને મને ડરાવી રહી છે? કેમ? શું કામ? અરે બૈરી છો તમે, શું કામ ડરાવી રહી છો મને? મારી સાથે જબરદસ્તી થઈને મારી ઇજ્જત ખતરામાં છે. શું તું આ બધું જોઈ શકે છે? બૈરી છે ને તું, તમાશો જોઈ રહી છે? જુઓ જુઓ, ખૂબ મસ્ત તમાશો ચાલુ રહ્યો છે, જોઈ લે. મારી હાલતનો છે ને મજા ઉપાડ.
નહીં મિનલ, તું મને ગલત સમજી રહી છે. ચિંતા ના કર, તમને કંઈ નહીં થાય. તું દરેક સ્થિતિનો મુકાબલો કર.
અરે પણ શું કામ કરું મુકાબલો? હું અહીંયા એક પળ માટે પણ રહેવા નથી માંગતી. હું અહીંથી જઈશ. શું કરી રહી છે તું? તું શું કામ મારી જાનની પાછળ પડી રહી છે? તું શું કામ મારું મજાક બનાવી રહી છે?
શાંત થઈ જા મિનલ. એક વાત ધ્યાનથી સાંભળ, જીવતા લોકો તને નહીં બચાવી શકે, પણ હું તો એક આત્મા છું. હું તને બચાવવાની કોશિશ જરૂર કરીશ. મારા આસપાસ રહેવાથી રાકેશ તારું કશું નહીં કરે. પણ મારી એક વાત યાદ રાખજો, મારા કીધા વગર તું અહીંયાથી કઈ નહીં જઈ શકીશ.
અરે વાહ, અરે આ તો બહુ વધારે સરદર્દ છે પાછું. મતલબ એક બાજુ માલિક મારી જાન લેવા માંગે છે, હું અહીંયાથી ભાગવા માંગુ છું અને તું હવે મને રોકીશ કેમ?
કેમ કે તું જ મારો સહારો છે મિનલ.
સહારો? અરે હું તો પોતે જ ડૂબી રહી છું. મારી બચવાની છે ને કોઈ જ ઉમેદ નથી, અને તું કહે છે કે તું મારો સહારો છે? મને જવા દે અહીંથી.
આ મારા ભાઈ બહેનને જોઈ રહી છે,
અરે હું આમને જોઈને શું કરીશ?
એમની મુક્તિ અપાવશે?
શું પાગલ થઈ ગઈ છે શું? અરે હું પોતાની જાન નથી બચાવી શકતી, અમને મુક્તિ કેવી રીતે અપાવીશ?
બેન, મારા ઉપર ભરોસો રાખ. જો, કોણ આવી રહ્યો છે?